ચંદ્ર ની ખગોળીય ઘટના વિશે જો આપણે વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ સુપર moon. સુપર moon એટલે શું? તો કે જ્યારે ચંદ્ર છે એ પૃથ્વીની સૌથી વધારે નજીક હોય ત્યારે એ ચંદ્ર સૌથી મોટો અને તેજસ્વી દેખાય છે, જેને કહેવાય છે સુપર moon. અને આ ઘટના છે ચંદ્ર એની ભ્રમણ કક્ષામાં પૃથ્વીની જ્યારે સૌથી વધુ નજીક હોય છે ત્યારે આ ઘટના બને છે અને જેને પેરીજી તરીકે પણ ઓળખાય છે. ત્યાર પછી વાત કરીએ બ્લુ મૂનની. બ્લુ moon moon એટલે શું? તો કે એક જ મહિનામાં જ્યારે બે પૂનમ આવતી હોય ત્યારે જે બીજી પૂનમનો ચંદ્ર હોય ને એને બ્લુ moon કહેવાય છે. ત્યાર પછી વાત કરીએ બ્લડ moon. બ્લડ moon એટલે શું? તો કે ચંદ્ર છે એ પૃથ્વીના પડછાયાથી આખો ઢંકાઈ જાય છે અને એકદમ લાલ રંગનો દેખાય છે, જેને પૂર્ણ ચંદ્રગ્રહણની સ્થિતિ કહેવામાં આવે છે, એને કહેવાય છે બ્લડ moon. અને છેલ્લું આવે છે સુપર બ્લુ બ્લડ moon, એટલે કે જ્યારે આ ત્રણેય ઘટના એકી સાથે બને છે, સુપર મૂનની, બ્લુ મૂનની ને બ્લડ મૂનની, ત્યારે થાય છે સુપર બ્લુ બ્લડ moon. તો આ હતું ચંદ્ર ની ખગોળીય ઘટના વિશે. હજી પણ તમને આના વિશે કંઈ વધારે ખબર હોય અથવા તો ના સમજાણું હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. Thank you.